અને પોરબંદરથી આપણા મહેમાન અને આવતીકાલથી આપણે રાહ જોતા હતા એવા hiralba અહીંયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી લઈશું. અને મારા તો ફૈબા છે અને ફૈબાનો નાતો છે અને મને ખૂબ લાગણીથી અને ખૂબ ચાહે છે અને ખૂબ એમનો આશીર્વાદ મારા ઉપર છે, એટલે hiralbaનો હું ખૂબ ખૂબ આભારી છું. અને ત્યારબાદ hiralbaની અહીંયા ઉપસ્થિતિ છે ત્યારે અહીંયા યજ્ઞની અંદર જે બહેનો બેઠા છે એ બધા બહેનોને હું વિનંતી કરું કે hiralbaનું ફૂલહારથી આપણે સન્માન કરીશું. તો બધા જ જે બહેનો અહીંયા યજ્ઞમાં બેઠા છે એ બધા ઊભા થાય અને અને ત્યાંથી ફૂલહાર આપો અને hiralbaનું આપણે સન્માન કરીશું. બધા જ ને વિનંતી. આમ તો hiralbaને વિઝાની પ્રોસેસ ચાલતી હતી અને આફ્રિકા પોતે જાય છે, આમ તો લંડન છે વધારે મકાન ને એવું, એટલે ત્યાંનો એક પ્રોસેસ ચાલતી હતી. દિલ્હી ગયા અને દિલ્હીથી આમ તો ત્યાંથી વ્યા જવાના હતા, નીકળી જવાના હતા, પણ મને કે હું આવું જ છું, મેં તને વચન આપ્યું છે એટલે હું આવું જ છું. એટલે દિલ્હીનો કાર્યક્રમ છોડી અને આમ તો જામનગર ફ્લાઇટમાં ઉતરે અને સીધા જ અહીંયા આવે ને આપણું ગામે અઘરું છે એટલે ગમે ત્યાંથી મેપ ગમે એવો હોય તો ભૂલા પાડી દે એવું આ ગામ છે hiralba અમારું. એટલે નાનું એવું ગામ છે અને તમને ચાહે છે અને અમારા ગામ સમક્ષ આવું સરસ મજાનું આયોજન થયું છે ત્યારે hiralbaને એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે વધાવી લઈશું. વિશેષ કોઈ વાત ન કરતા હું આમ તો મેં આમ તો બધા બહેનોની બધાની હાજરી અને બધા જ મહેમાનો આ રીતે આવી ગયા અને તમે પણ અહીંયા પધાર્યા એ વિશેષ મારા માટે આનંદ છે. અને મેં તો કીધું ભાઈ બા તમારે, અને મને તો કાયમ માટે આમ તો કે પોરબંદર હોય, પછી અમારે આ આ તકે ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજાને પણ હું આજ યાદ કરું છું, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લેશું. જે પરિવારમાં અને હિરલબાની અહીંયા ઉપસ્થિતિ છે એટલે વિશેષ કાંઈ વાત મારે નથી કરવી. અને એ અમને ચાહે અને ઠેઠ દિલ્હીથી અહીંયા પધારે એ જ અમારા માટે મોટી વાત છે, બીજી કોઈ મોટી વાત નથી. એટલે હિરલબાને હું વિનંતી કરું બે આશીર્વચનના શબ્દો અમને આપે, ગામને આશ્વાસન આપે. આપણે બધા શાંતિથી હિરલબાને આપણે સાંભળીશું. આપણે બધાને વિનંતી, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે હું વિનંતી કરું hiralba jadeja.
ગામને આંગણે આવો રૂડો મજાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે સૌ પ્રથમ રામ દરબારના ચરણોમાં વંદન. સમસ્ત ગામ ત્રણ ત્રણ દિવસથી આ ઉત્સવને જ્યારે માણી રહ્યું છે અને તરબોળ છો આ ઉત્સવની અંદર, ત્યારે સર્વે ગ્રામજનો અને જે કોઈ વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકો સર્વના ચરણોમાં વંદન. મારા ગુરુદેવ સ્વામી સંપૂર્ણાનંદજી બાપુના ચરણોમાં વંદન. મારા પિતાશ્રી દરબાર સાહેબ ઓફ આણંદપુરના ચરણોમાં વંદન. અને જેનું મારી માથે ઓઢણું છે એવા સ્વર્ગસ્થ ભૂરા મુંજા જાડેજાના ચરણોમાં વંદન. મારો નિયમ છે કે હું પેલા મારા બધાને વડીલોને બધાને વંદન કરીને પછી કંઈક મારી આગળની વાત કરું છું. ભાઈએ હમણાં જ કીધું વિઝા પ્રક્રિયામાં પણ જેમ રામ ભગવાને પણ એના વચન માટે થઈને ચૌદ વર્ષનો વનવાસ જો કરી શકતા હોય તો આપણે એક વચન આપેલું હોય તો આપણે અહીંયા કેમ ના આવી શકીએ? અને એમાંય આ તો ભાઈ અમારો હરદેવભાઈ તો મારો ભત્રીજો, અને વળી આમ ગણો તો આ વિસ્તાર મારું મોટું મોસાળ ચુડા દરબાર ભાભાવાળા જે, એટલે ચુડા બાજુમાં જે ગામ છે એના જે અત્યારે હાલના દરબારને ઓળખતા હોય, ભાભાવાળાને તો આપ ન ઓળખતા હોય, પણ ભોજવાળા અને ગોદડવાળા બાપાભાઈ કયો છો, ભરતભાઈ કયો છો, એ મારું મોટું મોસાળ. ત્યાંના જે હાલના જે દરબાર ભોજવાળા છે ને એમના સગા ફઈબા એ મારા નાની, એટલે મારું મોટું મોસાળ. હમણાં મને બાપાભાઈનો ફોન આવ્યો, મને કે તમે ત્યાં કહેજો કે મારે બાપાભાઈને જવાનું છે. મેં કીધું મારે કહેવાનું જ હોય ને, સવાલ જ નથી. પણ આમ ગણો તો આખો પંથક મારું મોટું મોસાળ કહેવાય. અને અહીંયા તો એવું છે ને કે મોસાળમાં જમણ ને મા પીરસનારી, એમાં કંઈક મારે કંઈ ખામી ન હોય, એનો વિશેષ આનંદ છે. પણ જ્યારે આપ સૌ યજ્ઞમાં બિરાજ્યા છો, આટલો સુંદર મજાનો આ ઉત્સવ અને ભગવાન શ્રી રામ હવે અહીંયા પધાર્યા છે, તો હજી એક વખત આપણે ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરીને એક વખત જોરદાર જય જયકાર બોલાવી. રામ ભગવાનનો જય.
કેટલા તમારા પડાવ ગયા આપણે.
ઓકે, પેલી મેં જે વાત ત્યાં કરી હતી એ વાત કરું.
હા હા, એટલે બહેનોને એક બળ મળશે કે ભાઈ જીવનમાં અલગ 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 પડાવ તો આવતા હોય, પણ એમાંથી પાર એક hiralba એક જ એવા છે કે જે એમાંથી પડાવમાંથી પાર થાય છે.
અચ્છા અચ્છા, રાઈટ. કેટલું પાસ થવાનું.
એટલે વધાવો તાલીના ગરગડાટ.
મારી એક ઓળખાણ પેલા આપી દઉં, એક ઓળખાણ આખી આપી દઉં ને પછી દરેક પડાવની વાત કરીશ ને તમને એમાં બધા પડાવ સમજાઈ જશે.
હા,
મારી ઓળખાણ એવી છે, જન્મે રાજકુમારી, રાજવી પરિવારમાં મારો જન્મ થયો એટલે રાજકુમારી, કર્મે સાધ્વી એટલે એક આશ્રમમાં નાની મોટી થઈ. મમ્મી પપ્પા હોવા છતાં હું એક બીમાર હતી એટલે આશ્રમમાં મોટી થઈ, એટલે કર્મે સાધ્વી. વ્યવસાય એડવોકેટ, હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. અત્યારે મેં બંધ કરી રાખી છે, પણ મારી ઓફિસને બધું ચાલુ છે. પત્ની એ ગેંગસ્ટરની પત્ની. આપણે બધાને હસવું આવશે જ. હું હંમેશા વાસ્તવિકતાને માનું છું કે વાસ્તવિક વાત જે હોય ને એ ખાલી અહીંયા હું ઊભી રહીને ખાલી ડોળ કરીને વાતો કરીને જતી રહું અને પાછળથી બધા કે હવે એ તો આપણે ઓળખીએ જ ભૂરા મુંજાને, એનું શું કામ હતું. પણ ગેંગસ્ટરની પત્ની છું, પણ અત્યારે આશ્રમ ચલાવું છું એટલે અત્યારે સમાજ સેવિકા છું.
વાહ
આટલી ઓળખાણો મારી અત્યારે થઈ ચૂકી છે. હવે ઓરિજિનલ વાત કરું. હું જ્યારે આઠ વર્ષની હતી ને ત્યારે મને બ્લડ કેન્સર હતું. મારા ગુરુદેવ જે સ્વામી સંપૂર્ણાનંદજી મૌની ભિક્ષુ, બામણબોર, ચોટીલાથી તમે રાજકોટથી ચોટીલા જતા હોય ને ત્યાં રસ્તામાં બામણબોર આવે, ત્યાં અમારો આશ્રમ હતો. હવે તો એ આશ્રમ ઇસ્કોન હરે રામ હરે કૃષ્ણને આપી દીધો છે. અને મારા ગુરુદેવ, હું જ્યારે બે વર્ષની હતી ને જાતી ને ત્યારે ગુરુદેવ એવું કહેતા, મારા મમ્મી પૂછે કે આ દીકરી બીમાર બહુ રહે છે, તો કે એ મારી દીકરી છે, તમે ચિંતા કરો માં. અને ત્યાર પછી મારા ગુરુદેવ સાત વર્ષના કાષ્ઠ મૌનમાં દેવપ્રયાગ જતા રહ્યા અને પાછળથી મને બોમ્બે જસલોક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, કારણ કે મારી તબિયત બહુ સિરિયસ હતી. ડોક્ટરે કહી દીધું કે હવે તો ત્રણ મહિનાથી આપણે ઈલાજ કરીએ છીએ, પણ હવે આ ઈલાજ કામયાબ નથી, હવે અમારા હાથ ટૂંકા પડે છે. આદિને ત્યારે મારા મમ્મીને મનમાં એક યાદ આવ્યું કે ગુરુદેવ તો એવું કહેતા હતા કે આ મારી દીકરી છે અને આજે આ ગુરુદેવ સાત વર્ષના કાષ્ઠભવનમાં દેવપ્રયાગ બેઠા છે. અને એ જમાનામાં, મને અત્યારે પંચાવન વર્ષ છે, તો એ જમાનામાં આપ વિચાર કરી લો, આજથી સુડતાલીસ વર્ષ પહેલા તો આપણી પાસે તાર ટેલિફોન કઈ હતું જ નહીં કે જે આપણે કરીએ. એટલે મમ્મીને ખાલી વિચાર આવ્યો અને મેં મનમાં મનમાં પ્રાર્થના કરી, ગુરુદેવ આપ તો હાજર નથી, પણ આ દીકરીનો મોક્ષ કરજો. એના પછીની બે કલાકે મારા ગુરુદેવ હોસ્પિટલે હાજર થયા.
વાહ
આ ચમત્કાર કયો તો ચમત્કાર, વાસ્તવિકતા કયો તો વાસ્તવિકતા. એ કઈ રીતે આવ્યા એ કોઈ દિવસ હંમેશા રહસ્ય રહ્યું, ક્યારેય એમણે કોઈ નથી કીધું. અને મારા મમ્મીને ત્યાં બોમ્બેમાં એક સેવકને કીધું કે હાલ જસલોક જવું છે, જસલોક આવ્યા. જસલોક આવીને મારા મમ્મીને કીધું, બોલો કેમ તમે મને યાદ કરતા? બાપુ આ દીકરી મરી જઈ છે હવે તો, એટલે આપને યાદ કર્યા. તો કે બોલો પાણી મૂકીને મને દઈ દ્યો, જીવે તોય મારી, મરે તોય મારી, તમને કબૂલ મંજૂર છે? મારા બા પણ ખૂબ આધ્યાત્મિક જીવન અને એમના પણ ગુરુ આ એમનો એ પણ રામ ભગવાનને માને, અને એમના ગુરુ રણછોડદાસજી મહારાજ જે આજે રાજકોટમાં બહુ મોટું સદગુરુ આશ્રમ ચાલી ગયો છે. મારા માને એવું થયું કે ખરેખર એક આ દીકરીનો જો જન્મ આવતો જન્મ સુધરી જતો હોય તો એક સંતના હાથમાં મૃત્યુ થાય તો ખૂબ સારી વાત છે. મારા મમ્મી કે હા આપ્યું પાણી, તો કે તોય કૃષ્ણાર્પણ કરો. હોસ્પિટલના નળમાંથી પાણી લઈને મને કૃષ્ણાર્પણ કરવામાં આવી. મારા ઓક્સિજન લેવલને બધું જ કાઢી નાખવામાં આવ્યું. મારું ફક્ત ને ફક્ત વજન બાર કિલો હતું, હાડકાનું જ વજન, શરીર ઉપર ક્યાંય માંસ નહોતું રહ્યું. મારા ગુરુદેવે બે હાથમાં ઝીલી મને લઈ ગયા એમના સેવકને ત્યાં. મારા મમ્મી પપ્પાને કે આજે જ ટિકિટ કરાવીને તમે લોકો જતા રહ્યો તમારા ગામ, હવે એ મારે જ કરવાનું છે. મારા મમ્મીને એમ થયું કે બે કલાક પાંચ કલાક પછી તો સમાચાર આવવાના જ છે અને ખરેખર એ ઘૂંટડો નહીં ઉતરે એના કરતા આપણે ગોંડલ જતા રહીએ. અને અમે અમે લોકો ગોંડલ રહીએ છીએ એટલે મારા ભત્રીજા થાય છે. અને ત્યાર પછી ગુરુદેવ મને બીજે જ દિવસે હરિદ્વાર લઈ ગયા. હરિદ્વારમાં મારો ત્યાં ગુજરાતી સમાજ છે, આપને ખ્યાલ છે, એમાં જ મને રાખવામાં આવી. ગુરુદેવે બધા બે ત્રણ સેવકોને બોલાવ્યા. એક વખતના જે છબીલદાસ મહેતા જે ગુજરાતના સીએમ બન્યા હતા, પેલા નાણામંત્રી હતા પછી મુખ્યમંત્રી બન્યા, એ જ છબીલદાસ મહેતાએ મને પોતા મૂકતા હતા. ત્યાં તાવ આવે એટલે પોતા મૂકે અને વળી પાછા બેસે, વળી બાપુ સાથે સત્સંગ કરે. રોજનું અઢી લીટર દૂધ ગાયનું પીવાનું, ચાર પેચી ખજૂરની રાત્રે ઘીમાં પલાળાઈ ગઈ હોય સવારે ખાવાની. અને બે મહિના પછી બાર કિલોમાંથી હું બાવીસ કિલોની થઈ ગઈ. નવા કપડાં ત્યાં હરિદ્વારમાં બનાવડાવવા. અને પાછા એ જ ડોક્ટરો પાસે ગુરુદેવ લઈ ગયા અને એ ડોક્ટર એ તો પગે લાગી ગયા આખી જિંદગી, એનો દીકરો પણ આજે પગે લાગે છે. આજે તો ગુરુદેવ હયાત પણ નથી. બે હજાર ત્રણમાં મારા જ ખોળામાં એમણે દેહ છોડ્યો, પણ હજી પણ એના દીકરા, હવે એના દીકરા બધા અત્યારે મારા ગુરુદેવના શિષ્યો છે. અને કંઈ પણ મનમાં કઈ આજે પણ એ લોકો એટલા વેલ એજ્યુકેટેડ છે, ભણેલા છે, છતાં એને કઈ પ્રશ્ન હોય ને તો મને એમ કે બાપુને અરજ કરી દેજો ને તો અમારું કામ થઈ જાય. એટલી એ લોકોને ગુરુદેવમાં અને ગુરુદેવ પછી મારામાં એ લોકોને શ્રદ્ધા છે. અને હું પણ એ શ્રદ્ધા ઉપર ક્યારેક ચાલુ છું. ખરેખર એ વસ્તુઓ સાચી બને છે ક્યાંક ને ક્યાંક.
એવા ગુરુદેવને ત્યાં રહી. ત્યાંથી મારી ઈચ્છા એવી હતી કે કારણ કે ગુરુદેવ બહુ એજમાં હતા, એટલે હું જ્યારે ગઈ એમની પાસે ત્યારે એ પંચ્યાસી વર્ષના હતા. એટલે મને એમ થયું કે મારે હવે લગ્ન નથી કરવા, કારણ કે જેમણે મને જીવતદાન આપ્યું છે એમની રસોઈથી માંડીને બધું જ હું કરતી, તો એમને બધું ફાવવા માંડ્યું ધીમે ધીમે. રસોઈ પણ એમણે મને શીખવાડી. તોફાન મસ્તી પણ બહુ કર્યા આશ્રમમાં. નાનપણ ખૂબ તોફાનમાં ગયું, કંઈ બાકી ન રાખ્યા તોફાન. કાનુડો કદાચ સારો હોય, મેં એના કરતા વિશેષ તોફાન કર્યા છે. બાપુને ખુદ જઈને બાપુ એવું કહેતા હતા, બાપુનો સત્સંગ એવો હતો કે ભાઈ દરેક વ્યક્તિની અંદરમાં જે બેઠેલો આત્મા છે, આ તમે એમ કહો કે હું હિરલ, હું એમ કહું હું હિરલ, બાપ કહો હું રમાબેન, પણ આ જે હું છે ને એ જ એકચ્યુઅલી તો આત્મા છે ને આત્મા છે એ જ ઈશ્વર છે. અહીંયા આપણે બધા જેટલા બેઠા છીએ એ બધાની અંદરમાં જે આત્મા વસેલો છે એ તો એક જ છે ને, એક છે ઈશ્વર છે. એટલે આમાં કોણ તમે ને કોણ હું, આપણે બધા એક સરખા છીએ, આવું ગુરુદેવનું કહેવાનું. પણ હું નાનકડી હતી એટલે પછી આટલો બધો સત્સંગ ત્યારે તો સમજાય નહીં. એટલે ગુરુદેવ આમ જ આટલા બધા લોકોની વચ્ચે બેઠા હતા, એ તો મૌન પાળતા, એટલે પાટીમાં બેસીને સત્સંગ કરાવતા હતા. અને મેં ત્યાં જઈને કીધું, બાપુ બાપુ આપના ભગવાન મારા ચંપલ ચોરી ગયા. આ મારા તોફાનની એક વ્યાખ્યા. મારા ગુરુદેવ પણ બહુ મહાન વ્યક્તિ હતા. એણે કીધું કે તમારા ચપ્પલ કેટલા રૂપિયાના હતા? હવે હું એ ટાઈમે મેટ્રો બ્રાન્ડના ચપ્પલ પહેરતી, મેં ચારસો રૂપિયાના હતા. તો મારા બાપુએ ખીચામાંથી પાંચ પાંચ હજાર આપ્યા, પાંચ હજાર કે ડ્રાઈવરની કે જાઓ તમે બહાર ગાડી પડી, તમારે બોમ્બે જઈને મેટ્રોમાં ચપ્પલ લેવા હોય તો ત્યાં જાઓ, બરોડા જઈને ચપ્પલ લેવા હોય ત્યાં જાઓ. અમે લોકો નર્મદા કિનારે હતા ત્યારે. પણ તમારા ચપ્પલ જેટલા રૂપિયાના લેવા હોય ને એટલા લઈ આવો. મારા ભગવાને એમ કીધું છે કે ચારસો ના નહીં, હવે આઠસો ના પહેરો. એટલે મારી શ્રદ્ધાને એમણે વધારી. એવા એક ગુરુદેવ કે જે મહાન વિભૂતિ, જે મારા પિતા માતા મારા વાળ પણ એને ઓળ્યા છે, એવા સંતના હાથમાં હું એમની સાથે સત્તર વર્ષ જેટલું મારું જીવન ગયું. અને ત્યાર પછી મારે લગ્ન નહોતા કરવા, પણ એમણે કીધું કે લગ્ન કરવા પડશે. અને સેવા રૂપે લગ્ન, પાછા કોની સાથે? ભૂરા મુંજા સાથે. મારી જ્ઞાતિ અલગ, અમારા વિચારો અલગ હોય, સ્વાભાવિક છે હું દરબારની દીકરી, આ મહેર. મેં કીધું પણ અહીંયા કે મને કે સેવા રૂપે લગ્ન કરવાનું છે. મેં કીધું સારું. લગ્ન થયા. લગ્ન થયા પછી તો જે આશ્રમમાં કોઈ દિવસ દારૂ કે કાંઈ જોયું જ ન હોય, મારા પિતાજીના ઘરે પણ સ્વામિનારાયણ ધર્મ પળાય. અમે લોકો દાદા ખાચરના વંશજો બધા, એટલે અમે અમે ચુસ્ત સ્વામિનારાયણ. અમારા ઘરમાં લસણ ડુંગળી પણ એ વખતે નહોતા ખવાતા. એવા જમ એવા સમયે હું જ્યારે લગ્ન કરીને આવી તો અહીંયા તો દારૂની મહેફિલો રેલમ છેલ અને વાત જવા દો એટલું કઠિન. રાત્રે બે ત્રણ વાગે તો મને ખબર પડે કે મારા વર સાથે જમવાવાળા કેટલા લોકો છે.
એવી હાલત. થોડાક દી તો થયું, પણ પછી તો રડવું આવવા માંડ્યું. બાપુ પાસે ગઈ, મેં બાપુને કીધું મારે હવે સાસરે પાછું નથી જવું. તો કા? મેં કીધું ન્યા તો આવું બધું ચાલે છે. મને કે દીકરી પરણ્યા પછી છે ને સાસરે જ સોંપે, અને સાસરામાં જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓને જો તમે સ્વીકારી લ્યો સહજ, રોઈને પણ સ્વીકારીને છે અને હસીને પણ સ્વીકારવાની છે.
વાહ hiralba,
નક્કી તમારે કરવાનું છે. જો રોઈને સ્વીકારશો તો આખી જિંદગી તમે દુખી છો, અને હસીને સ્વીકારશો તો એ પરિસ્થિતિઓ તમને સહજ લાગવા માંડશે.
વાહ વાહ,
જો આ સહજને સ્વીકારી લઈએ તો કોઈ સુખ અને કોઈ દુઃખ જ નથી. સુખ અને દુઃખની આમ પણ ગણો તો વ્યાખ્યા જો આપણે સમજી શકીએ તો કેટલી છે. આપણી ગમતું ન થાય એ દુઃખ, અને આપણું ગમતું જે થાય એ સુખ. બેનોએ સાડી મંગાવી હોય અને જો મારો ભાઈ સાડી ન લાવ્યો હોય તો દુઃખ, અને જો સાડી લઈ આવ્યો તો સુખ. આ સુખ અને દુઃખની વ્યાખ્યા આટલી જ છે. આપણે ઘણી વખત અત્યારના માટે તો મારે હજી ઘણું કેવું છે આગળ, પણ હવે ટાઈમ કેટલો છે મને નથી ખબર. પણ ત્યાર પછી એ પરિસ્થિતિમાં જીવી અને મર્ડરો, વોન્ટેડ, ત્યારે મારા જ જેઠનું મર્ડર થઈ ગયેલું, એના માટે મારા હસબન્ડ આખો બદલો લઈ ગયા હતા. એમને લેવો નહોતો, કારણ કે એ એવી હસ્તી હતા કે એ પણ વેપારી લાઈનનો માણસ હતા, પણ એને ફરજિયાત અમને સામે પરિસ્થિતિ જે આવી એ પરિસ્થિતિ એવા એને મજબૂર કર્યા હતા કે એને એ તરફ જવું પડ્યું. મને તો લગ્ન કર્યા ને ત્યારે બધા કહેતા હતા કે my God, કે તમારો વર કેટલા ખૂન કર્યા છે તમને ખબર છે? મેં ના, તો કે સત્યાવીસ. મેં કીધું અઠ્યાવીસ ઓગણત્રીસ હું તમારા બધામાંથી હું કરાવડાવી દઈશ, ચિંતા કરો,
હા,
એવું બધાને કહેતી હતી. અને ઘણી વખત આપણે, મારે એક આજે મને યાદ આવે છે એક બનાવ, આશ્રમનો બનાવ યાદ આવે છે.
વાહ વાહ,
હું આશ્રમમાં બધાની બોસ થઈને રહું, કારણ કે બાપુની દીકરી એટલે પાવર તો હોય જ. હવે પાવર એકેય નથી રહ્યા, એ વખતે તો બહુ પાવર હતા. નાના હોય ને એટલે આપણને બહુ પાવર હોય કે હું જ હોશિયાર છું, હું જ આમ છું, હું જ તેમ છું, હું જ કરું એમ. બાપુ દસ વખત બોલાવે, હંસાબા આવી જાઓ, આપણે આજે બસો માણસનું જમવાનું કરવાનું છે, દસ હજાર માણસનું રસોડું કરવાનું છે. મારા માટે એ પછી બધું આમ રમત થઈ ગયું હતું બધું. એટલે હું ફટાફટ દસ હજાર માણસની રસોઈ કરવાની હોય તો બીજા બે ચાર બહેનોને કામે લગાડું, બધું ફટાફટ થઈ જ જાય, કઈ મારે કોઈ રસોઈયાને બોલાવવા ન પડે. એટલી બાપુએ મને તૈયાર કરી દીધી હતી. એમાં અમારે એક બેન છે ને, મારો સ્વભાવ થોડોક વાયડો, એટલે પેલા અમારે એક બાપુના સેવક હતા દમણના, અને એ આવીને મને એમ કીધું, દર વખતે આવે આશ્રમમાં, મને કે હંસાબા તમે આટલા બધા વાયડા છો, સાસરામાં તમારા વરનું શું થશે? તો હું નાની હતી ને તો એમ બોલું, મેં કીધું મારે માથા ભારે જ ગોતવો છે, વરનું શું થાય, નબળો ગોતીએ તો રામાયણ ને, માથા ભારે જ ગોતવો છે આપણે. મેં કીધું. પછી મને કે કે હંસાબા ન્યાય કામ તો કરવું પડશે ને. મેં બિલકુલ નહીં, દસ બાર નોકર ચાકરો હશે ને એમાં જ કા એ જ એવો જ વર ગોતવો છે. આજે ભગવાનની દયાથી ત્રીસ માણસો છે.
હા હા.
ભૂરા મુંજા હયાત હતા ત્યારે સાઠ માણસોનો સ્ટાફ હતો, એમની સિક્યોરિટી ત્રીસ માણસોની રહેતી હતી. મારે હવે સિક્યોરિટીની બહુ જરૂર નથી એટલે ઓછું કરું છું, પણ એની સામે અત્યારે રહીએ છીએ તો પાછા એટલા જ, કારણ કે એની સામે મારા મારું ઘર છે એ આશ્રમ બની ગયું છે અને પાંત્રીસ જેટલા બધા વૃદ્ધ વડીલો રહે છે, વિધવા ત્યક્તા બહેનો રહે છે, અનાથ બાળકો રહે છે, હોસ્પિટલમાં સતત આવતા જતા માણસો રહે છે. હું અદાલત ચલાવું છું તો સાંજના ચારથી દસ ખૂબ જ માણસો મળવા આવે છે. એટલે ખૂબ જ મજાની વાત છે કે અત્યારે માણસો તો એટલા ને એટલા છીએ, ફરક આટલો છે. પણ હું જે દસ બાર માણસોની વાતો કરતી હતી ને, આ કે છે ને કે યુનિવર્સલ છે ને, એટલે કે આપણે આમ જે કંઈ બોલીએ છીએ ને એ આ હવામાં ઈશ્વરનું આ ફરતા જ રહીએ છે. હું નાની હતી મારા નાનીમાં એમ કહેતા હતા કે ખરાબ નહીં બોલવાનું, સાંજના પડે તો જરાય નહીં બોલવાનું, ભગવાનના દૂત ફરતા હોય. હવે આપણે કહીએ છીએ કે આ યુનિવર્સલ છે. યુનિવર્સલમાં આપણે બોલેલી વાત પાકી થાય છે. આજની એજ્યુકેટેડ બહેનો જે છે ને, જે કોઈ વાંચતા હોય ને એ લોકો ગુજરાતીમાં the secret book લેજો, the hero, the secret, the power, the magic, આ પાંચ બુકો જો વાંચી લ્યો ને એટલે હું એમ માનું છું પછી તમને કોઈ દિવસ નેગેટિવિટી આવે નહીં. મેં તો આ વાંચી લીધી છે અને હું ઘણી વખત કોઈકને ગિફ્ટમાં આપું છું કે આ બુકો વાંચો, કારણ કે કેટલું તમે એક નિશ્ચય, જો દ્રઢ નિશ્ચય કરો ને એ તમારો ખરેખર થઈ જાય છે. એટલે એવું નથી કે નથી થતું. એટલે આવું જીવન મારું સ્ટાર્ટ થયું. રાત્રે બે બે વાગે, ત્રણ ત્રણ વાગે જમવાનું થાય, ક્યારેક વોન્ટેડમાં જવાનું થાય. છત્રીસ છત્રીસ કલાકે મેં મારા વર સાથે બૂટ ઉતાર્યા છે. છત્રીસ કલાક સુધી ક્યાંક ડુંગરાઓમાં રખડીએ ને કોક કે તેથી મોબાઈલ હતા નહીં, કોઈકને ગોતવાના હોય. ફાયરિંગ એક વખત રાત્રે દસ વાગ્યાથી લઈને સવારના છ વાગ્યા સુધી કર્યું, એમાં સાથે હતી. મારી પાસે પોતાની પણ હથિયારોનું લાયસન્સ છે, એ તો શોભા ના રહીએ, કરવાના ટાઈમે બીજા જ હથિયારો વપરાતા હોય. આ બહુ ફાઇનલ વાત છે, બધા લોકો આમ જ કરતા હશે, મને એવું ખબર છે જ્યાં સુધી હું મારી સ્ટોરી જાણું છું ત્યાં સુધી. ભગવાન હવે એવું કોઈ કાર્ય કોઈને પણ ન કરાવે અને કોઈ પણ વ્યક્તિ એવું ના કરે એના માટે મારા સતત ને સતત અત્યારે પ્રયત્નો રહે છે. હું મારા વિસ્તારના તમામ સમાધાનો મારે ત્યાં થાય એવું હંમેશા ઈચ્છતી હોઉં છું અને લોકો મારી વાત પણ માને છે. અને વીસ વીસ વર્ષ કોર્ટમાં કેસો ચાલ્યા હોય ને એ પણ મારા ઘરે બંને સાથે બેસીને ચા પીધી છે. કારણ કે મેં જે જોયું, મેં જે ભોગવ્યું એવું કોઈ ન ભોગવવું જોઈએ, એ સાચો સત્સંગ છે.
એટલે આજે તો એ બધી વાતમાંથી સાવ બાકાત છીએ અને અનેક સમાધાનો થાય છે. ભગવાને આજે મને મેં જે દ્રઢ નિશ્ચય કર્યો હતો ને કે આ ઘર છે ને એને આશ્રમ બનાવું, કારણ કે ગુરુદેવે એવું કીધું હતું તમારામાં તાકાત હશે તો તમે તમારા ઘરને આશ્રમ બનાવી શકશો. એ ગુરુદેવના એક જ વાક્ય ઉપર મેં ધીમે ધીમે બાળકોને જમાડવાની સેવા ચાલુ કરી. પછી તો મારા વરને પણ આ બધું ગમવા માંડ્યું અને એ પણ મારી સાથે સેવામાં જોડાયા અને એટલી બધી હદ સુધી સેવામાં જોડાયા કે જેને એમ કહેવાતું હતું, જેનું દરેક વખતે છાપામાં એમ લખાણ આવે કે કુખ્યાત ભૂરા મુંજા, એ જ્યારે મર્યા ને ત્યારે લખાણું કે ગરીબોનો બેલી ભૂરા મુંજા.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ
સ્ત્રીમાં છે ને આ તાકાત છે, સ્ત્રી ધારે એ કરી શકે. સ્ત્રી ધારે તો ઘરમાં બે ભાગ પડાવે, સ્ત્રી ધારે ને તો ઘરને એક કરે.
વાહ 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 ભાઈ વાહ
હું તો એટલું જ માનું, એવું મંડળ બહેનો ચલાવો કે તમારી ગામના જે કઈ પ્રોબ્લેમો હોય એ તમે જાણો, સમજો અને તમે એકબીજાને, તમારે તો એ નાનકડા ગામ છે, આ ગામની અંદરમાં તમને એમ થતું હોય ને કે આના ઘરે વિખવાદ ચાલે છે તો સામેથી જાઓ, સામેથી જઈને તમે પાંચ દસ બહેનો એવા જે હોશિયાર હો, જે બોલી શકતા હો, જે સમજાવી શકતા હોય, એવાનો એક મંડળ બનાવો, એક પંચાયત ઊભી કરો. સ્ત્રી જો ધારે તો આ બધી તાકાત છે હો. ભગવાને આજે મારી તાકાત એટલી બધી ઈશ્વરે ઊભી કરી છે, હું ઊભી કરનાર કોઈ નથી. આજે ઈશ્વરે એવી તાકાત ઊભી કરી છે કે કોર્ટની અંદરમાં જો બંને વકીલોને હું કહી દઉં કે આ બંને પરિવારનું સમાધાન મારે ત્યાં થાય છે, તો કોર્ટમાં વકીલો જો એમ કહી દે ને કોર્ટમાં કે ભાઈ હિરલબાને ત્યાં સમાધાન ચાલુ છે, એટલે જજ સાહેબ જેટલી તારીખ દેવી એટલી દી કે હિરલબાને ત્યાં સમાધાન ચાલુ છે, એ સમાધાન થઈને જ રહેશે.
વાહ વાહ.
અને ત્યાં સુધીના મારા પ્રયત્નો હોય, બે ત્રણ મહિના સુધી દર અઠવાડિયે બોલાવું કે દરરોજ બોલાવું, પણ સમાધાન કરાવીને જ રહું. મારે કદાચ હાથ જોડવા પડે ને તો હું હાથ જોડું કે મારે હું હાથ જોડું છું સમાધાન કરો. કારણ કે આપણે જ્યારે આપણું અભિમાન મૂકશું ને ત્યારે આ બધું થશે, ત્યાં સુધી શક્ય નથી. પણ આપણે લોકો એક ખોટા અહમમાં વયા જતા હોય છીએ અને આ હાવ ખોટો અહમ છે. તમે કોઈક મરી જતું હશે ગામમાં, હકીકતમાં આ આવો હતો, આ વયો ગયો, સારું થયું, સારું હોય તો આપણે કહીએ કે બહુ સારો માણસ, ખરેખર ખોટ પડી. આ બંને વસ્તુ આપણે બોલીએ છીએ. અને આપણને માણસની સ્મશાન યાત્રા જતી હોય ને ત્યારે આપણને વૈરાગ્ય થાય છે, આપણે પગે લાગીએ છીએ. પણ આપણે આ સાચું જ્ઞાન હોવા છતાં આપણને ખબર છે કે આપણું જન્મ છે તો આપણું મૃત્યુ નિશ્ચિત છે, પણ છતાંય મારું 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 જન્મીએ છીએ ને ત્યારે આ જગત છે ને એક જ વસ્ત્ર આપે છે, જબલું એક જ હોય, સિંગલ, ઈ તમે પહેર્યું હોય. દાગીના જગત આપે. જગત એમ કે છે કે આ તારા માને બાપ છે, આપણને ક્યાં ખબર છે?
પાછા મૃત્યુ પામીએ છીએ ત્યારે આ જ જગત બધું જ લઈ લે છે ને, અને સિંગલ વસ્ત્રમાં આપણને સ્મશાને મોકલે છે. તમે વિચાર કરો, એક બે હજાર રૂપિયાની ચૂક, હું બધાને એટલો જ કે એક આટલું સોનું બે હજારની ચૂક પણ જો પહેરી હોય ને, એની કરતા તો જે વ્યક્તિ દાખલા તરીકે હું મરી જાઉં તો મારી વેલ્યુ તો વધારે હોય ને, તો બે હજાર ચૂક હોય ને તો કાઢી લે, બરાબર? ત્યારે hiralba કોણ છે નહીં, ત્યારે જગત ઈશ્વર સમજાવે જ તમને કે હવે આપણા સંબંધો પૂરા થયા, શરીર સાથેના સંબંધો પૂરા થયા, આ શરીર ઉપર આપણે જે કંઈ આપ્યું હતું એ ઉતારી લ્યો. ચિંતા સમાન છે. ચિંતા કરો એનાથી રસ્તો ન થાય, તમે ઉલટા ને ઉલટા તમારા આ મગજને બંધ કરતા જાઓ. પણ જો વિચાર કરો કે હવે આ ઉપાધિ આવી છે, આવી જ છે, એ ઉપાધિમાંથી કેમ બહાર નીકળવું છું, તો એનો રસ્તો શું થાય? તો તમને દસ રસ્તા ઈશ્વર સાંજ સુધી બતાવે. મેં તો મારા જીવનના સ્વર્ગસ્થ ભૂરા મુંજા જ્યારે એમનો સ્વર્ગવાસ થયો ત્યારે મેં આ બધું અનુભવ્યું છે. પેલો તો મારો અહીંથી દીકરો ચાલુ થઈ ગયો, પછી બીજા બધા દીકરા અને દીકરીઓ જોડાતા જશે. અમે દર વખતે આવા નવા કોઈ કાર્યક્રમો કરતા હોઈએ છીએ. મેં હમણાં જ ભાઈને નહોતું કીધું વૃદ્ધાશ્રમ ઉપર મેં Dayro કર્યો. હવે એ લોકો એ વૃદ્ધાશ્રમ વાળાએ મને કહ્યું છે કે તારે દર મહિને અમને એક કંઈક કરાવી દેવાનું. મેં એ લોકોને વચન આપ્યું છે કે દર મહિને એક વખત કંઈક કરાવીશ. હવે એક વખત Hasyaras માં આપને લઈ જઈશ. પણ આ મજા છે, જે કઈ સેવા છે ને તમે તનથી કરો. આત્મા છે એ આત્માને ઈશ્વર માનીને ચાલજો. મારા ગુરુદેવની એક બહુ જ મસ્ત ભજન છે, સાંભળજો. હું એનો અર્થ સાથે આજે આખા ભજનના અર્થ સાથે કહી દઉં. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં હૈ. પતા જબ લગા મેરી હસ્તી કા મુઝકો, સિવા મેરે અપને કહીં કુછ નહીં હૈ. કે મેં આપ સૌનો બહુ જાજો સમય લીધો અને બસ આપ સૌને આમંત્રિત કરું છું કે આપ સૌ મારે ત્યાં પોરબંદર પધારજો. કદાચ હું ભલે આમાંથી કોઈ નથી ઓળખતી, પણ ખાલી એટલું કહેવું ને કે અમે સરદારપુરથી, કદાચ એકલા એકલા ક્યાંક નીકળ્યા આવ્યા તોય આવજો કે સરદારપુરથી આવીએ છીએ. હું કહીશ કે મારું મોહાળ આવી. ચાલો ફરીથી શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
કે છે કાંઈ વાંધો નહીં, આવો. અને hiralba અરે એવો નાતો છે કે રાતે બે વાગે ત્રણ વાગે ગમે ત્યારે કાર્યક્રમ કરીને નીકળ્યા હોય અને hiralbaના બંગલે પોરબંદર ન જાય તો. અને